આકાશવાણી સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તરપ્રદેશમાં, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પશ્ચિમ બંગાળમાં તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી હરિયાણામાં કરી રહ્યા છે ચૂંટણી પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, એનડીએ સરકાર સ્ટાર્ટઅપ્સના વિકાસ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા પ્રતિબદ્ધ છે. વિશ્વ આરોગ્ય સંગઠને ઇઝરાયેલને ગાઝામાં આરોગ્ય સેવાઓ પરનો પ્રતિબંધ હટાવવા કહ્યું. ગુજરાત સહિત દેશના વિવિધ ભાગોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેવાની આગાહી. જમ્મુ કાશ્મીરમાં આગામી સપ્તાહે તાપમાન ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. અને આજે આઈપીએલમાં રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે અમદાવાદમાં મુકાબલો. સમાચાર વિગતવાર. લોકસભાની ચૂંટણીના છઠ્ઠા અને સાતમા તબક્કા માટે ચૂંટણી પ્રચાર વેગ પકડી રહ્યો છે. વિવિધ રાજકીય પક્ષોના ટોચના નેતાઓ પોતાના પક્ષના ઉમેદવારો માટે આજે જાહેરસભાઓ સંબોધશે. ઉત્તર પ્રદેશમાં ટોચના નેતાઓ પ્રચાર કરશે. પ્રધાનમંત્રી અને ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ ઉત્તર પ્રદેશના બસ્તીમાં ચૂંટણી સભા સંબોધી અને શ્રાવસ્તીમાં અને સાંજે દિલ્હીમાં દ્વારકા ખાતે જાહેરસભા સંબોધશે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી આજે હરિયાણાના ચરખી દાદરી અને સોનીપતમાં જાહેરસભાને સંબોધશે અને સાંજે પંચકુલામાં સંવિધાન સન્માન સંમેલનને સંબોધશે. કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી વાડ્રા ઝારખંડના ગોડ્ડા અને રાંચીમાં, કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે દિલ્હીમાં, બહુજન સમાજ પાર્ટીના વડા માયાવતી સુલતાનપુરમાં અને સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ આઝમગઢમાં જાહેરસભા સંબોધશે. ભાજપના વરિષ્ઠ નેતા અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે પશ્ચિમ બંગાળમાં કાંથી, ઘાટલ, પુરુલિયામાં જાહેરસભાઓ સંબોધશે અને બાંકુરામાં રોડ શો કરશે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા પણ આજે કોલકાતામાં બે જાહેરસભાઓ સંબોધશે અને સાંજે બારાસતમાં રોડ શો કરશે. સોમવારે લોકસભા ચૂંટણીના પાંચમા તબક્કામાં ઓગણપચાસ બેઠકો પર બાસઠ પોઈન્ટ બે ટકા મતદાન નોંધાયું છે એમ ચૂંટણી પંચે સુધારેલી યાદીમાં જણાવ્યું છે. અંતિમ આંકડામાં હજુ વધારો થઈ શકે છે. ચૂંટણી પંચે તેની વોટર ટર્નઆઉટ એપ પર આપેલા આંકડા પ્રમાણે આ તબક્કામાં પશ્ચિમ બંગાળમાં સૌથી વધુ ઇઠ્યોતેર પોઈન્ટ પાંચ ટકા મતદાન નોંધાયું છે, જે બે હજાર ઓગણીસની ચૂંટણીમાં નોંધાયેલા એંસી પોઈન્ટ એક ટકાની સરખામણીમાં ઓછું છે. બિહારમાં સૌથી ઓછું છપ્પન પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું છે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે સરકાર સ્ટાર્ટઅપ્સના વિકાસ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર શ્રેણીબદ્ધ પોસ્ટમાં શ્રી મોદીએ જણાવ્યું કે સરકારને દેશના દરેક ભાગ, ખાસ કરીને દ્વિતીય અને તૃતીય શ્રેણીના શહેરોના યુવાનોની ઉર્જા પર ગર્વ છે. તેમણે જણાવ્યું કે અમારી સરકાર સક્રિય રીતે સ્ટાર્ટઅપ અને સંપત્તિ સર્જનને પ્રોત્સાહન આપે છે. અન્ય એક પોસ્ટમાં શ્રી મોદીએ એક સ્ટાર્ટઅપના સીઈઓ દીપેન્દર ગોયલની પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું કે દેશમાં યુનિકોર્નની સંખ્યા બે હજાર પંદરમાં ચારથી વધીને બે હજાર ચોવીસમાં એકસો ત્રીસ થઈ ગઈ છે. આમ આદમી પાર્ટીએ પક્ષ અને દિલ્હીની જનતા સામે કથિત કાવતરું ઘડવાનો આરોપ મૂક્યો છે. આપના વરિષ્ઠ નેતા અતિશીએ આક્ષેપ કર્યો છે કે ભાજપે રાજધાનીમાં પાણીની કટોકટી સર્જવા માટે પુરવઠો અટકાવી દીધો છે. તેમણે જણાવ્યું કે તપાસમાં એવું બહાર આવ્યું છે કે હરિયાણા સરકાર યમુનાનો દિલ્હીનો પ્રવાહ અટકાવી રહી છે. તેમણે ઉમેર્યું કે યમુનાનું સ્તર ઐતિહાસિક નીચી સપાટીએ પહોંચ્યું છે. કોંગ્રેસના સાંસદ શશી થરૂરે લોકસભા ચૂંટણીમાં જીતના ભાજપના દાવાને સંપૂર્ણપણે કાલ્પનિક ગણાવ્યો છે. તેમણે આજે નવી દિલ્હીમાં પત્રકારોને જણાવ્યું હતું કે ભાજપ માટે બે હજાર ઓગણીસના ચૂંટણી પરિણામોનું પુનરાવર્તન કરવું અશક્ય છે. તેમણે દાવો કર્યો કે ભાજપના ગઢમાં ઓછું મતદાન થયું છે. શ્રી થરૂરે એવો પણ દાવો કર્યો હતો કે લોકોનો ઉત્સાહ કોંગ્રેસના ઉમેદવારો અને ઇન્ડી ગઠબંધન તરફ જોવા મળી રહ્યો છે. વિશ્વ આરોગ્ય સંસ્થાના પ્રમુખ ટેડ્રોસ અધોનોમે ઇઝરાયેલના ગાઝામાં આરોગ્ય સેવાઓ પરનો પ્રતિબંધ હટાવી લેવા કહ્યું છે. એક સત્તાવાર નિવેદનમાં તેમણે કહ્યું કે લગભગ સાતસો જેટલા દર્દીઓ યુદ્ધ અસરગ્રસ્ત વિસ્તારોમાં ફેલાયેલા છે ફસાયેલા છે. વધુમાં તેમણે ઉમેર્યું કે ઇજિપ્ત ગાઝા સરહદ ગત બે સપ્તાહથી બંધ હોવાથી ગાઝામાં આફત સમયની આરોગ્ય સેવાઓની લાઇનને અસર થઈ છે. તેમણે ગાઝાની સ્થિતિને ભયાવહ ગણાવી હતી. ઉત્તરીય ગાઝામાં માત્ર બે હોસ્પિટલો કાર્યરત છે. વિશ્વ આરોગ્ય સંસ્થાએ અહીં આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવા માટે હોસ્પિટલની સ્થિતિ સુધારવા પર ભાર મૂક્યો છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વિશ્વ આર્થિક મંચના પર્યટન વિકાસ સૂચકાંક બે હજાર ચોવીસમાં ભારત ઓગણચાલીસમા ક્રમે પહોંચ્યું છે. દક્ષિણ એશિયામાં નીચલી મધ્યમ આવક ધરાવતા દેશોમાં ભારતે મોખરાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. બે હજાર એકવીસમાં પ્રસિદ્ધ થયેલા સૂચકાંકમાં ભારત ચોપનમાં ક્રમે હતું. દર બે વર્ષે પ્રસિદ્ધ થતા સૂચકાંકમાં એકસો ઓગણીસ દેશોમાં પર્યટન વિકાસ અંગેના શ્રેણીબદ્ધ પરિબળો અને નીતિઓનું મૂલ્યાંકન કરવામાં આવે છે.
દેશભરમાં તીવ્ર ગરમીનું મોજું ફરી વળ્યું હોવાથી મંગળવારે વીજ માંગ બસો ચોત્રીસ ગીગાવોટના સ્તરે પહોંચી ગઈ હતી, જે આ મોસમમાં સૌથી વધુ છે. સરકારે મે મહિનામાં બસો પચીસ બસો પાંત્રીસ ગીગાવોટ વીજ માંગ રહેવાનો અંદાજ વ્યક્ત કર્યો. જૂન મહિનામાં વીજ માંગ હજુ પણ વધીને બસો પાંત્રીસ બસો ચાલીસ ગીગાવોટને વચ્ચે રહેવાનો અંદાજ છે. દિલ્હીમાં મંગળવારે સાત હજાર સાતસો સત્તર મેગાવોટ વીજ માંગ નોંધાઈ હતી, જે તેના ઇતિહાસમાં સર્વોચ્ચ છે. રાજધાનીમાં સતત ચોથી વાર વીજ માંગ સાત હજાર મેગાવોટથી વધુ નોંધાઈ છે. અગાઉ ઓગણીસ મે બે હજાર બાવીસના રોજ સાત હજાર સિત્તેર મેગાવોટ માંગ નોંધાઈ હતી. દિલ્હીમાં સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નજફગઢમાં નોંધાયું હતું. હવામાન વિભાગે ગુજરાત સહિત રાજસ્થાન, ઉત્તરપ્રદેશ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને મધ્યપ્રદેશમાં પચીસ મે સુધી પ્રચંડ ગરમી ચાલુ રહેવાની આગાહી કરી છે. રાજસ્થાનના કેટલાક ભાગોમાં તાપમાન ચુમ્માળીસથી છેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે. આગામી કેટલાક દિવસ માટે મધ્ય અને ઉત્તર પશ્ચિમ ભારતના અનેક ભાગોમાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ક્રમિક વધારો થવાની આગાહી છે. તો આ વર્ષે જમ્મુ કાશ્મીરમાં સિઝનનું સૌથી વધુ તાપમાન નોંધાયું છે. અહીં તાપમાન બેતાળીસ ડિગ્રી સેલ્સિયસે પહોંચી ગયું છે. હવામાન વિભાગ અનુસાર આગામી બેથી ત્રણ દિવસમાં જમ્મુ કાશ્મીરના કેટલાક ભાગોમાં તાપમાન ચુમ્માળીસ ડિગ્રી સેલ્સિયસ સુધી જઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી બે દિવસ દરમિયાન દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર, માલદીવ્સ, કોમોરિન, બંગાળનો અખાત અને આંદામાન નિકોબાર ટાપુના કેટલાક ભાગોમાં નૈઋત્યનું ચોમાસું આગળ વધવા માટે સાનુકૂળ સ્થિતિ છે. શુક્રવાર સુધી ભારતના દક્ષિણ ભાગોમાં ભારેથી અતિભારે છૂટોછવાયો વરસાદ પડવાની સંભાવના છે, જ્યારે આજે અને આવતીકાલે કેરળમાં અતિભારે વરસાદની સંભાવના છે. આગામી બેથી ત્રણ દિવસ માટે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે અને કર્ણાટકમાં ભારેથી અતિભારે વરસાદ શક્ય છે. પાકિસ્તાનમાં કેટલાક ભાગોમાં દિવસનું તાપમાન પચાસ ડિગ્રી સેલ્સિયસને પાર થવાની સંભાવનાને ધ્યાનમાં રાખતા સત્તાવાળાઓએ શાળાઓ બંધ રાખવાનો, પરીક્ષા મુલતવી રાખવાનો અને હોસ્પિટલોને સાવધાન રહેવા આદેશ આપ્યો છે. સ્થાનિક માધ્યમોના અહેવાલ પ્રમાણે તાપમાન સરેરાશ સ્તર કરતાં આઠ ડિગ્રી ઊંચું છે. દેશમાં સતત ત્રીજા વર્ષે ગરમીનો પારો પચાસ ડિગ્રીને પાર થયો છે. ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસીની હેલિકોપ્ટર દુર્ઘટનાની તપાસ કરવામાં અમેરિકાએ સહકાર આપવાનો ઇનકાર કર્યો છે. અમેરિકાએ અવરજવરની સમસ્યાઓનો મુદ્દો ઉઠાવીને આ મામલાની તપાસમાં સહયોગ કરવાનો ઇનકાર કરી દીધો છે.
આઈપીએલ ક્રિકેટમાં અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં આજે એલિમિનેટર રાઉન્ડમાં રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો થશે. આ મેચ જીતનાર ટીમ શુક્રવારે સનરાઇઝર્સ હૈદરાબાદ સામે રમશે. રવિવારે ફાઇનલ મેચ રમાશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના પ્રચાર માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઉત્તર પ્રદેશમાં, કેન્દ્રીય મંત્રી અમિત શાહ પશ્ચિમ બંગાળમાં તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી હરિયાણામાં કરી રહ્યા છે ચૂંટણી પ્રચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, એનડીએ સરકાર સ્ટાર્ટઅપ્સના વિકાસ માટે અનુકૂળ વાતાવરણ પૂરું પાડવા પ્રતિબદ્ધ છે. વિશ્વ આરોગ્ય સંગઠને ઇઝરાયેલને ગાઝામાં આરોગ્ય સેવાઓ પરનો પ્રતિબંધ હટાવવા કહ્યું. ગુજરાત સહિત દેશના વિવિધ ભાગોમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેવાની આગાહી. જમ્મુ કાશ્મીરમાં આગામી સપ્તાહે તાપમાન ચુમ્માળીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા. અને આજે આઈપીએલમાં રાજસ્થાન રોયલ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે અમદાવાદમાં મુકાબલો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.